ખેડૂત ભાઈઓ, ગઈકાલના એપિસોડમાં આપણે પાયાના ખાતર તરીકે મુખ્ય ખાતરોમાં જેનો વપરાશ કરીએ છીએ એવા ડીએપી અને એનપીકે બાર બત્રીસ સોળ પર વાત કરી હતી. આજે આપણે જે ખાતરો પર વાત કરવાની છે એ ખાતરો છે સલ્ફરયુક્ત પાયાના ખાતરો. અને સલ્ફરયુક્ત પાયાના ખાતરો જે કોઈ છે એની આવશ્યકતા કેટલી છે અને કયા પાકમાં એની વિશેષ આવશ્યકતા છે, તદુપરાંત જે ખાતરોમાં સલ્ફેટ આવે છે આ કયા ખાતરો છે અને આપણા વિસ્તારમાં સરળતાથી કયા ખાતરો મળી શકે છે સલ્ફરયુક્ત પાયાના ખાતરો, એની ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે છઠ્ઠી ઓક્ટોબર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. આજે આપણા માર્કેટિંગ યાર્ડો અને બજારના કામકાજો બંધ હોય છે, એટલે એના વિશે આપણે અમસ્તી પણ આજે કોઈ ચર્ચા કરવાની નથી રહેતી. આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ આપણા પાયાના ખાતરો પરની આપણી ચર્ચા છે. ગઈકાલના એપિસોડમાં આપણે જે ખાતરો ઉપર ચર્ચા કરી એ સિવાયના પાયાના ખાતર તરીકે આપણી જે તાત્વિક જરૂરિયાતો હોય છે આપણા છોડને, આપણા વાવેતરને, આપણી પેદાશોને, એમાં અગત્યનું તત્વ જે છે એ છે સલ્ફેટ તત્વ. અને સલ્ફેટ તત્વ આપણને કયા ખાતરોમાંથી ઉપલબ્ધ હોય છે અને એ પૈકી કયા કયા ખાતરો આપણા પ્રદેશમાં, આપણા ગુજરાતમાં આપણને આપણી નજીકમાંથી સરળતાથી કયા ખાતરો મળી શકે છે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. તો એમાં બે ખાતરો આપણને આપણા વિસ્તારમાંથી સરળતાથી મળી શકે. સૌપ્રથમ છે single super phosphate. Single super phosphate ખાતર એ આપણું એકંદર આપણે જોઈએ તો લગભગ ત્રણ પેઢીથી જાણીતું ખાતર છે અને ખૂબ બધા ખેડૂતો એનો વપરાશ પણ કરે છે, પણ કેટલાક ખેડૂતો બહુ ઓછો એનો વપરાશ કરે છે અને મોટા ભાગે પાયાના ખાતર તરીકે કાં તો ડીએપી કાં તો એનપીકે બાર બત્રીસ સોળ વાપરે છે. પણ એનપીકે બાર બત્રીસ સોળ અને ડીએપીમાં જે તત્વની ઉણપ રહી જાય છે એ સલ્ફર તત્વ સલ્ફેટના રૂપમાં આપણને જે મળે છે એ સિંગલ સુપર ફોસ્ફેટમાંથી મળે છે. અને બીજું ખાતર જે છે આપણને આ તત્વ જે પ્રદાન કરે છે એ ખાતર છે વીસ વીસ તેર, એટલે કે ammonium phosphate sulphate. Single super phosphate જે છે એની અંદર આપણને ફોસ્ફરસ મળે છે સોળ ટકાના હિસાબથી, સાથે અગિયાર ટકા એની અંદરથી સલ્ફર મળે છે. પણ એની સાથોસાથ એની એક વિશેષ લાક્ષણિકતા જે છે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની, એ લાક્ષણિકતા એ છે કે આપણને એસએસપી માંથી સૂક્ષ્મ પોષક તત્વો તરીકે ઝીંક અને બોરોન આ બે તત્વો પણ ઉપલબ્ધ છે.
અને સાથે સાથે એમાં ઓગણીસ થી એકવીસ ટકાની વચ્ચેના પ્રમાણમાં કંપની પ્રમાણે અને જે તે વિસ્તારમાં ફેક્ટરીઓ હોય અને એનું કાચું મટીરિયલ જ્યાંથી આવતું હોય એના હિસાબથી એની અંદર ઓગણીસ થી એકવીસ ની વચ્ચે આપણને કેલ્શિયમ તત્વ મળે છે. અને એ કેલ્શિયમ તત્વ જે એની અંદર લગભગ વીસ ટકા આપણે ગણીએ તો ખૂબ ભરપૂર માત્રામાં છે અને એ ખૂબ અગત્યની જરૂરિયાત પણ છે આપણા બાકીના પોષક તત્વોની જેમ જ. જેવી રીતે નાઇટ્રોજન જરૂરી છે, ફોસ્ફરસ જરૂરી છે, પોટેશિયમ જરૂરી છે, સલ્ફેટ જરૂરી છે, એવું જ જરૂરી પાંચમું તત્વ આપણે ગણીએ તો એ કેલ્શિયમ તત્વ છે. અને એ કેલ્શિયમ તત્વ એક વિશેષ પ્રદાતા તરીકે આપણને આ ખાતરમાંથી સિંગલ સુપર ફોસ્ફેટમાંથી ઉપલબ્ધ છે. એટલે સલ્ફરયુક્ત પાયાના ખાતર તરીકે આપણે જ્યારે પસંદગી કરવાની છે ત્યારે આપણે સિંગલ સુપર ફોસ્ફેટની પસંદગી કરી શકીએ છીએ. સાથોસાથ એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ વીસ વીસ જીરો તેર, એટલે એની અંદર વીસ ટકા આપણને નાઇટ્રોજન મળે છે એમોનિકલ સ્વરૂપમાં, વીસ ટકા આપણને ફોસ્ફેટ મળે છે અને તેર ટકા એની અંદરથી આપણને સલ્ફેટ મળે છે. એની અંદરથી આપણને પોટેશિયમ નથી મળતું, પોટાશ નથી મળતું, પણ સલ્ફેટ આપણને તેર ટકા ઉપલબ્ધ છે. અને એ ખાતર પણ આપણે પાયાના ખાતર તરીકે આપણા કોઈ પણ પાક પેદાશ માટે સલ્ફરની પૂર્તિના રૂપમાં વાપરી શકીએ છીએ. હવે આ બે ખાતરો આપણે વાપરવા કયા કયા પાકમાં સૌથી વધારે જરૂરી હોય છે? કારણ કે કેટલાક પાકો એવા હોય છે કે કેટલાક પાકોમાં કેટલુંક તત્વ વિશેષ જરૂરિયાતનું હોય છે અને કેટલુંક તત્વ સામાન્ય જરૂરિયાતનું હોય છે અને કેટલુંક તત્વ ગૌણ જરૂરિયાતનું હોય છે. તો મુખ્ય જરૂરિયાત જે જે પાકોની હોય છે સલ્ફર તત્વની, એ પૈકી અત્યારના સમયમાં એટલે કે આપણી આ રવિ સિઝનના સમયમાં કયા કયા પાકો એવા છે કે એની અંદર સલ્ફેટની આપણને વિશેષ જરૂરિયાત હોય છે, તો એમાં જે કોઈ સુગંધયુક્ત મસાલા પાકોનું આપણે વાવેતર કરતા હોઈએ, જેમ કે જીરું હોય કે અજમા હોય, આ જે પાકો છે આપણા એમાંથી જીરાનો જે પાક છે એ આપણો મુખ્ય શિયાળુ પાક છે. અને મુખ્ય શિયાળુ પાક તરીકે જીરાના પાકને જીરું સુગંધિત પાક છે અને એને સલ્ફેટ તત્વની સૌથી વધારે એક વિશેષ જરૂરિયાત હોય છે. એટલે આપણે જીરાનું વાવેતર કરીએ છીએ તો ડીએપી કે એનપીકે ની જગ્યાએ આપણે આ બે પૈકી કોઈ પણ ખાતર જે આપણે ત્યાં સરળતાથી ઉપલબ્ધ છે, એટલે આ બે પૈકી કોઈ પણ એક ખાતર આપણે વાપરીએ. ત્યાર પછી બાકીના આપણા શિયાળુ મુખ્ય પાકો જે કોઈ છે એમાં સૌથી પ્રથમ ક્રમે આવે છે ડુંગળી, બીજા ક્રમે આવે છે લસણ. એટલે ડુંગળી અને લસણનું આપણે વાવેતર કરીએ છીએ તો એને માટે પાયામાં સલ્ફર તત્વ સૌથી અગત્યનું છે.
કારણ કે ડુંગળી અને લસણ આ બંનેનું બંધારણ એ પ્રકારનું છે કે એ બંધારણ સારી રીતે તો જ બંધાઈ શકે છે જો એને પૂરતા પ્રમાણમાં સલ્ફર તત્વ પોષક તત્વ તરીકે ઉપલબ્ધ થઈ શક્યું હોય. જો એ તત્વ પૂરતા પ્રમાણમાં એને ઉપલબ્ધ નથી તો એક તો આપણું ઉત્પાદન ઘટે છે, બીજું કે એના સમગ્ર જીવનકાળ દરમિયાન એ જુદા જુદા રોગોથી સતત ગ્રસિત રહે છે અને આપણે આ દવા, પેલી દવા, ત્રીજી દવા, ચોથી દવા એગ્રો મારફત આપણને જે કાંઈ આપવામાં આવે એ આપણે છાંટા કરીએ છીએ, આપણને એનું કોઈ ખાસ રિઝલ્ટ મળવાની શક્યતાઓ નથી. એટલે એક તો ઉત્પાદન ઘટે છે, બીજા નંબરમાં એની સારવાર આપણે નિત્ય કરવી પડે છે અને છતાં પણ કોઈ લાંબો સુધારો દેખાતો નથી. તદ ઉપરાંત શેલ્ફ લાઈફ શબ્દ આપે સાંભળ્યો છે, ન સાંભળ્યો હોય તો એની સ્પષ્ટતા કરી દઉં કે કોઈ પણ પાક કેટલો સમય સુધી સંગ્રહ કરી શકાય છે, સારી રીતે સંગ્રહ કરી શકાય છે, એની અંદરથી કોઈ રોગ પેદા થવાની જે કાંઈ પ્રક્રિયાઓ ચાલતી હોય એ બહુ ધીમી ચાલે અને કોઈ પણ પાક જલ્દીથી ન બગડી જાય સંગ્રહ દરમિયાન, એને એક શેલ્ફ લાઈફ કહેવામાં આવે છે. કોઈ પણ પાકની શેલ્ફ લાઈફ કેટલી, કે શાકભાજી હોય તો એક, બે કે પાંચ દિવસની ગણાય, કેટલાક શાકભાજી છે તો એ પંદર થી વીસ દિવસની ગણાય, કોઈ એક મહિનો, કોઈ બે મહિના, કોઈ એક વર્ષ, કોઈ બે વર્ષ. શેલ્ફ લાઈફ જે કઈ હોય છે એ શેલ્ફ લાઈફ લંબાઈ શકે, શેલ્ફ લાઈફ મજબૂત થઈ શકે અને પાકને સારી રીતે સાચવી શકાય એ માટે સલ્ફર તત્વ ડુંગળી અને લસણ માટે ખૂબ અગત્યની જરૂરિયાત છે. જેવી રીતે એના ઉત્પાદનનો વધારો આપણને સારી રીતે મેળવવા માટે સલ્ફર જરૂરી છે, એની તંદુરસ્તી માટે સલ્ફર જરૂરી છે, શેલ્ફ લાઈફ સારી બની જાય એટલા માટે પણ એમાં સલ્ફર તત્વની જરૂર છે. અને ખાસ કરીને ડુંગળી અને લસણનું વાવેતર આપણે કરવું છે તો એમાં આપણે સલ્ફર યુક્ત પાયાનું ખાતર અવશ્ય આપીએ. તદ ઉપરાંત ડોઝ તરીકે આપણે એને નાઇટ્રોજન એટલે કે એમોનિયમ આપવું છે તો પણ બને ત્યાં સુધી અને શક્ય હોય ત્યાં સુધી એને યુરિયાનો ડોઝ કરવાથી આપણે બચીએ અને એની જગ્યાએ આપણે એમોનિયમ સલ્ફેટનો એને ડોઝ આપીએ. એમોનિયમ સલ્ફેટ એટલે મોરસ્યું ખાતર, અને મોરસિયા ખાતર વિશે, એમોનિયમ સલ્ફેટ ખાતર વિશે આપણા ખેડૂત સમુદાયમાં એક જે ભ્રમ પેદા થયો છે કે એનાથી આપણી જમીન બગડે છે, આ જે ભ્રમ છે એ ભ્રમમાંથી આપણે બહાર આવી જઈએ. આપણા કેટલાક પાકોની એ આવશ્યકતા છે, એ જરૂરિયાત છે અને એ જરૂરિયાત આપણે એની સાચવી લઈશું તો આપણા પાકમાં રોગથી બચી જઈશું, આપણા પાકમાં સારું ઉત્પાદન મળશે. તદુપરાંત એની ટકાઉ શક્તિ, એની શેલ્ફ લાઈફ સારી રીતે આપણે મેન્ટેન કરી શકીશું. મિત્રો, તો આજના દિવસે આપણે સલ્ફરયુક્ત પાયાના ખાતર પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે અને અત્યારે આપણે શિયાળુ વાવેતરના સમયમાં દાખલ થઈ ચૂક્યા છીએ ત્યારે આપણા દરેક પાકની સલ્ફર જે છે એ અગત્યની જરૂરિયાત છે. તે પૈકી કેટલાક પાકોની જે વિશેષ જરૂરિયાત છે એની જ્યારે આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો, પાયાના ખાતર સંબંધી આપણી ચર્ચા, આપણો આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.